નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર આપણે પ્રથમ પરીક્ષાની અંદર પૂછાવા લાયક પ્રકરણો અભ્યાસક્રમ જે છે એની અંદર આપણે સેક્શન એનું સોલ્યુશન કરી રહ્યા છીએ, જેની અંદર આપણે ખાલી જગ્યા, એક એક માર્કના ટૂંક જવાબી પ્રશ્નો અને એમસીક્યુ નું સોલ્યુશન કરી ગયા. આજે આપણે શું જોવું છે? તો કે આજે આ જે કાંઈ પણ પ્રકરણોમાંથી જોડકાઓ પૂછાય છે, કયા કયા જોડકા પૂછાય છે એની આપણે આજે વાત કરવી છે. તો જોડકાઓ વિશે આપણે જોઈએ. એ પહેલા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ અને દસ નું ઘર બેઠા મેળવવા માટે થઈને શું કરવાનું? તો કે કાંઈ નહીં, આ નંબર અહીંયા તમને આપેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી ત્યાસી તોતેર ત્યાસી. આ નંબર ઉપર ફોન કરીને ધોરણ નવ અને દસ નું પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે જે છે એ ઘરે બેઠા મેળવી શકો છો. એની અંદર તમારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ જેવા વિષયો જે છે એ તમને મળી શકે છે. ચાલો હવે આપણે પ્રકરણ નંબર એક માંથી જે જે જોડકા પૂછાય છે એની આપણે વાત કરીએ. તો કે સૌથી પહેલા આપેલું છે તાપમાન. તો તાપમાન આની સાથે આમાંથી કોની સાથે લેવા દેવા? તો ખબર પડે કે તાપમાન જે છે અહીંયા કેલ્વિન તમને આપેલું છે એ તાપમાનનો એકમ છે. કેલ્વિન તમને જે આપેલું છે, કેલ્વિન જે છે કોની સાથે રિલેટેડ છે? તાપમાન સાથે, એટલે આવી ગયું. દળ જે છે, દળને કોની હારે લેવા દેવા? તો કે દળને કિલોગ્રામ હારે લેવા દેવા છે. ચાલો ત્યાર પછી બીજું બાર આપેલું છે, તો બાર જે છે બીજા બારની વાત નથી થતી ભાઈ, અહીંયા બાર એટલે જે છે એ એકમની વાત છે. તો કે પાસ્કલ છે એની સાથે લેવા દેવા છે. અને સેન્ટીમીટર, તો કે સેન્ટીમીટર જે છે એ મીટરનો નાનો એકમ છે, બરોબર, એટલે મીટર આવી ગયું. ત્યારબાદ ત્રણસો કેલ્વિનને સેલ્સિયસમાં ફેરવો, તો આપણે પેલા વાત કરી હતી કે સેલ્સિયસ સોરી કેલ્વિનને સેલ્સિયસમાં લઈ જાવ તો બસો તોતેર માઇનસ કરવાના, તો બસો તોતેર આમાં તમે માઇનસ કરો, જવાબમાં શું આવે? સત્યાવીસ વધે. શું વધે? સત્યાવીસ. તો કે જો આવી ગયું સત્યાવીસ. ત્યારબાદ પાંચસો તોતેર જે છે એ પાંચસો તોતેર ને તમારે સેલ્સિયસમાં ફેરવવા છે, તો આમાં તમે બસો તોતેર બાદ કરો, તો કે બધું જીરો જીરો અને અહીંયા ત્રણ, તો કે ત્રણસો સેલ્સિયસ છે, તો કે હા સાહેબ જોર્યું જવાબ આવી ગયો. ચાલો ત્યાર પછી જાળીમય તંત્ર, તો કે જાળીમય તંત્ર જે છે શાયદ અંતઃકોશ રસજાળની અંદર જોવા મળે છે. અને જ્યારે કોષની આશૂન્યતા, આશૂન્યતા માટે કોણ જવાબદાર છે? રસધાની જવાબદાર છે. ત્યાર પછી કણાભ સૂત્ર જે છે શું કરે છે? તો કે કણાભ સૂત્ર જે છે એ કોષીય શ્વસનની મદદથી ઉર્જા છૂટી પાડે છે, એટલે કોષીય શ્વસન સાથે એને લેવા દેવા છે. જ્યારે હરિતકણ, તો કે હરિતકણ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સાથે લેવા દેવા ધરાવે છે, કારણ કે જો વનસ્પતિના પર્ણમાં હરિતકણ હોય તો જ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે. ત્યાર પછી પરકિંજ, પરકિંજે કયો શબ્દ આપ્યો હતો? આના પહેલાના વિડીયોની અંદર આપણે જોઈ ગયા હતા કે જીવરસ શબ્દ આપવા વાળા પરકિંજ હતા. અને ત્યારબાદ રોબર્ટ બ્રાઉન, તો કે રોબર્ટ બ્રાઉન જે છે એને કોષ કેન્દ્ર વિશેની વાત કરી હતી.
પ્રકરણ નંબર આઠ ની અંદર આપણને જે જોડકાઓ પૂછાય છે કયા છે? તો કે સૌથી પહેલા વેગનો એકમ તમને પૂછ્યો, તો કે તમને મન બધાને ખબર છે વેગનો એકમ શું થાય? મીટર પ્રતિ સેકન્ડ. બળનો એકમ પૂછ્યો છે, તો કે બળનો એકમ શું થાય? તો કે બળનો એકમ થાય kilogram into metre inverse two. કારણ કે બળનું સૂત્ર શું થાય? તો કે બળ એફ બરાબર એમ એ. આ એમ એટલે દળ, દળને તમે કિલોગ્રામમાં માપશો અને પ્રવેગ છે એટલે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર થાય. આને ઉપર લઈ લીધું હોય તો માઇનસ ટુ થઈ જાય, એટલે કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્યાર પછી આઘાત અને પ્રત્યાઘાતી બળો ન્યૂટન ગતિનો કયો નિયમ આપે? તો કે મને તમને ખબર છે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. ત્રીજો નિયમ આવું કહે છે તો ત્રીજો નિયમ જ આવે, તો કે હા એ જ આવે. બળનું મૂલ્ય કયો નિયમ આપે છે? તો કે બળનો નિયમ જે છે ન્યૂટન ગતિનો બીજો નિયમ આપે છે. ત્યાર પછી બળનો એસઆઈ એકમ શું થાય? તો કે બળનો એસઆઈ એકમ થાય ન્યૂટન. શું થાય? ન્યૂટન. આ કોનો છે? તો કે ઈ એકમ જે છે ઈ પણ આવે, પણ અહીંયા જે છે ને માઇનસ વન આપેલું છે. જો આ માઇનસ ટુ હોત ને તો પાછો ઈ બળના એકમમાં આવે, બરાબર? અને ત્યાર પછી વેગમાનનો એકમ, વેગમાન પી બરાબર શું થાય? તો કે પી બરાબર એમ વી. આનો એકમ થાય કિલોગ્રામ, અને આ જે છે વેગ એટલે મીટર પ્રતિ સેકન્ડ, બરોબર? તો મીટર પ્રતિ સેકન્ડ વાળું છે કાંઈ આવું? તો કે આ જોર્યું, આ જ છે પેલું, બરોબર? વેગમાનનો એસઆઈ એકમ. તો આ જ રીતે તમારે જોડકાઓ જે છે એ આ પ્રકરણ નંબર પહેલું, બીજું, પાંચ, સાત, આઠ અને બાર માંથી પૂછાવા લાયક જે કાંઈ પણ પ્રકરણના જોડકાઓ હતા કે જે તમારે આ અસાઇનમેન્ટની અંદર આપેલા હતા એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા આપ્યું છે. હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ખરા ખોટા જે છે એ કયા કયા પૂછાવા લાયક છે અને અસાઇનમેન્ટની અંદર જે આપેલા છે એનું સોલ્યુશન લઈને આવશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.